આજે મારી પાસે છે એક ખાસ વાનગી. આ વાનગી તમે ક્યારે ટ્રાય નહીં કરી હોય. આ વાનગીનું નામ છે ચીકન ઈંડા મેજીક મસાલા. એટલે કે આ વાનગીની અંદર તમને ચિકન પણ મળશે અને ઈંડા પણ મળશે. આ બંનેનો કમ્બાઈન કરીને એક સરસ મજાની વાનગી મેં બનાવી છે, જે અમારી ચેનલ પર મેં અપલોડ કરી દીધેલી છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. અને મેં એકદમ સરળ રીતે ગુજરાતી ભાષાની અંદર તમને શીખવી પણ છે, જેથી તમને એકદમ સરળતાથી સમજમાં આવી જાય. તો તમે આપણી ચેનલ પર જઈને જોઈ શકો છો. તમને આ વિડીયોની લિંક રિલેટેડ બટન પર મળી જશે. જો તમને રિલેટેડ બટન ના ખબર હોય તો તમને હું આ એરો બતાવી રહ્યો છું એની ઉપર ક્લિક કરી દો, જેથી તમને એ લિંક ખુલી જશે અને તમને સરસ એવું ચીકન ઈંડા મેજીક મસાલા પણ બનાવતા આવડી જશે. પછી તમે તમારા ઘરવાળાઓને આ ચિકનની રેસીપી ખવડાવજો અને ત્યાર પછી મને કોમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અમારી ચેનલ પર વેજ અને નોનવેજની અંદર ગુજરાતી ભાષાની અંદર ઘણી બધી વાનગીઓ મેં અપલોડ કરેલી છે અને એ પણ તમને એકદમ સરળ ગુજરાતી ભાષામાં શીખવવાનો પ્રયત્ન કરેલો છે. તો તમે અમારી ચેનલ પર જઈને આ બધી રેસીપીઓ જોઈ શકો છો. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.